ભરૂચના ચાવજ ગામે પત્નીએ પતિનો ખોલ્યો રાઝ. પત્નીએ બનાવી સોશિયલ મીડિયા ઉપર આઈડી બનાવતા પતિ અને પત્નીના ફોટાએ પતિની ખોલી કારતૂત. પરિણીત હોવા છતાં આદિલ બન્યો આર્ય પટેલ અને ખોટા નામથી ફસાવી પ્રેમજાળમાં હિન્દુ છોકરીને. લવ જિહાદી કિસ્સામાં યુવક સાથે માતા પિતા પણ ગંભીર પ્રકારે નોંધાઈ ગયો ગુનો. ગત શુક્રવારે જુમ્માના દિવસે જેનો અસલી ચહેરો સામે આવી ગયો તે હિન્દુ યુવતીને દબાવવાના પ્રયાસ કરતો હતો, પરંતુ હિન્દુ યુવતીને પણ યુવકને ભારે પડી ગઈ હતી અને યુવતી યુવકના ઘરે પહોંચી ગઈ હતી અને ખોટી ઓળખ આપી હોવાનું માની ઘરમાં જ લાફાવાળી કરી મોટો હંગામો કર્યો હતો, જેના કારણે સમગ્ર ગામનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયા ઉપર ખોટા નામની આઈડી બનાવી યુવતીઓને પ્રેમજાળમાં ફસાવવાના કિસ્સાઓ અનેક સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના ચાવજ ગામે વિધર્મી યુવકે જ પરિણીત હોવા છતાં સોશિયલ મીડિયા પર ખોટી આઈડી બનાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી વારંવાર ખંડણી માંગતા આખરે વિધર્મી યુવકનો ભાંડો તેની પત્નીએ જ ખોલી નાખતા આખરે પતિ ન રહ્યો ઘરનો અને ન રહ્યો ઘાટનો, પણ આવી ગયો ભરૂચ તાલુકા પોલીસની કસ્ટડીમાં અને થઈ ગયો ગંભીર પ્રકારનો ગુનો દાખલ, જેના પગલે પોલીસે તેની સામે કાર્યવાહી કરી છે. ભરૂચ રૂરલ પોલીસ મથકમાં પીડિતાએ ફરિયાદ નોંધાવી, જેના પર આક્ષેપ કર્યો કે હું કોલેજમાં અભ્યાસ કરતી હતી તે વખતે ઇન્સ્ટાગ્રામ પર આર્ય પટેલ નામના આઈડી પરથી એક યુવક સાથે સંપર્ક થયો હતો અને સોશિયલ મીડિયા પર જ વાત ચાલી રહી હતી. જે યુવક આર્ય પટેલ તરીકે ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી હતી તે હિન્દુ તરીકે હોય અને તે પોતે હિન્દુ હોવાની ઓળખ પણ ફરિયાદીએ આપી હતી અને બંને વચ્ચે મિત્રતા કેળવતા બંને હિન્દુ જ હોય તેમ યુવકે પણ પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ યુવતી સાથે સતત ભરૂચ જિલ્લાના તમામ અલગ અલગ મંદિરોમાં પણ પહોંચી માતાજીના દર્શન કર્યા હતા અને વિવિધ મંદિરે ફોટા પણ પડાવ્યા હતા અને હિન્દુ તરીકે જ યુવતી સાથે રહેતો હતો અને હિન્દુ તરીકેની ઓળખ ઊભી કરી વિધર્મી યુવક ફરિયાદીના ઘરે લગ્નનું માંગુ લઈને પણ પહોંચ્યો હતો. એકાદ માસ અગાઉ સોશિયલ મીડિયા એટલે કે ઇન્સ્ટાગ્રામ ઉપર એક આઈડી ઉપરથી ફરિયાદી ઉપર મેસેજ ગયા હતા અને જે આઈડી ઉપરથી મેસેજ ગયા હતા તેની પ્રોફાઇલમાં આર્ય પટેલ તરીકે ફરિયાદી સાથે મિત્રતા કેળવનાર અંગે આઈડી ઉપરથી મેસેજ આવ્યો હતો. તેની સાથે વાત કરતા પ્રોફાઇલમાં જે ફોટો છે તે આર્ય પટેલ છે, તો ફરિયાદીએ કહ્યું, તમે કેવી રીતે ઓળખો છો? ત્યારે પત્નીની આઈડી ઉપરથી જ ફરિયાદીને જવાબ મળ્યો કે આ મારો પતિ છે અને તેનું નામ આદિલ અબ્દુલ પટેલ છે. થોડા સમય માટે ફરિયાદીના પગ તળેથી જમીન ખસી ગઈ હોવાનો અનુભવ થયો હતો. આ સમગ્ર વાતને લઈ ફરિયાદી આર્ય પટેલ તરીકે ઓળખ આપનાર આદિલ પટેલને ફોન કરતા તેણે ફરિયાદી સમક્ષ માફી માંગતો એક વીડિયો ઉઠક બેઠક કરતો બનાવી ફરિયાદીને મનાવવાના પ્રયાસ કર્યા હતા અને ત્યારબાદ પણ સતત ખોટી ઓળખ આપનાર ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કરી દેતા આખરે ફરિયાદી પણ પોલીસના દ્વારે પહોંચી હતી.
ખોટી ઓળખ આપી ફરિયાદીને પ્રેમજાળમાં ફસાવનાર મોટરસાયકલ ખરીદવા માટે પચાસ હજારની માંગણી પણ કરી હતી, પરંતુ ફરિયાદીએ તેનો અસલી ચહેરો સામે આવી જતા રૂપિયા આપવાની ના પાડી હતી, જેના કારણે આરોપી આદિલ અબ્દુલ પટેલ કે જેણે ફરિયાદીને આર્ય પટેલ તરીકે ઓળખ આપી તેણે ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને પચાસ હજાર રૂપિયા નહીં આપે તો તું જ્યાં નોકરી કરે છે ત્યાં આવી હું જીવતો સળગી જઈશ અને આ સમગ્ર ઓડિયો પણ કેદમાં કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યા બાદ ફરિયાદી સાથે ખોટી ઓળખ આપનાર સાથે ફોન પર વાત થતી હતી અને દરમિયાન ફરિયાદી સાથે તેની માતાએ પણ માફી માંગી હતી. આવું ચાલ્યા કરે તેમ કહી ફરિયાદીને દબડાવવાનો પ્રયાસ કર્યો હતો. વાત પત્યા બાદ આરોપી તરફે ફોન કટ કરવાનો રહી જતા ફોન ચાલુ રહ્યો હતો અને આરોપી આર્ય પટેલ પણ અભદ્ર ગાળો ભાંડી રહ્યો હોય અને તેને બચાવવા માટે તેની માતાએ સુધારવાના પ્રયાસ કરવાના બદલે વિવિધ તાલુકાઓમાં કે ગામોમાં ભુવા જાગરિયા કરવાની સલાહ આપી હતી. આદિલ અબ્દુલ પટેલે વિધર્મી હોવા છતાં તેણે પોતાની ઓળખ છુપાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી સોશિયલ મીડિયા ઉપર આર્ય પટેલ તરીકેની આઈડી બનાવી યુવતીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હોય, અડપલા કર્યા હોય, ખંડણી માંગી હોય તેવા ગંભીર પ્રકારના આક્ષેપ બાદ ફરિયાદ નોંધાઈ છે અને હિન્દુ તરીકે ઓળખ આપી યુવતી સાથે વિવિધ મંદિરો જેવા કે ભરૂચનું સુપ્રસિદ્ધ ઓસારા મંદિર, પાવાગઢ, કાવી કંબોઈનું સ્તંભેશ્વર મંદિર અને અનેક મંદિરોમાં યુવતી સાથે ફોટા પડાવ્યા હોવાના ફોટા પણ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. સોશિયલ મીડિયા ઉપર ઇન્સ્ટાગ્રામમાં પત્નીએ પતિના કારણે ખોલવા માટે સેમ નામની એક આઈડી બનાવી હતી અને આ આઈડી ઉપરથી પતિ એક યુવતી સાથે પ્રેમજાળમાં હોય તેના આધારે તે યુવતીને મેસેજ કર્યા હતા અને તેના પ્રોફાઇલ પણ આદિલ અબ્દુલ પટેલ અને તેની પત્નીનો મૂકવામાં આવ્યો હતો, જેના કારણે હિન્દુ યુવતી આ ફોટો જોઈને અચંબામાં મુકાઈ ગઈ હતી અને તપાસ કરતા આખરે જે હિન્દુ તરીકે ઓળખ આપી હિન્દુ યુવતી સાથે દુષ્કર્મ અને અડપલા કરતો હતો તેનો ભાંડો ફોડી નાખ્યો હતો. પરંતુ એક પત્નીએ એક યુવતીનું જીવન બરબાદ થતાં બચાવી લીધું હોય તેમાં ખોટું આઈડી બનાવવું કંઈ પાપ ન કહેવાય. ભરૂચ તાલુકાના ચાવજ ગામના એક મુસ્લિમ યુવક નામે આદિલ અબ્દુલ પટેલ દ્વારા ચાર વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર હિન્દુ નામ રાખી એક આઈડી બનાવેલ. એ સમય દરમિયાન ઇન્સ્ટાગ્રામ ઉપર એક હિન્દુ યુવતી સાથે અલગ અલગ જગ્યાએ જઈ શારીરિક અડપલા અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કર્યા હતા. આ યુવતીને થોડા દિવસો પહેલા જ આદિ પટેલ નામનો યુવક કે જે હિન્દુ નથી અને મુસ્લિમ છે, જેનું સાચું નામ આદિ અબ્દુલ પટેલ છે તે જાણવા મળેલું હતું. આ ઘટનાને લઈને હિન્દુ યુવતી દ્વારા આદિલ અબ્દુલ પટેલના ઘરે જઈને તેના મા બાપને જાણ કરેલી અને તેના મા બાપ દ્વારા પણ યુવતીને દાગ ધમકી આપીને ઘરેથી જવા જણાવેલ. આમ થતાં યુવતી દ્વારા ભરૂચ તાલુકા પોલીસ મથક ખાતે વિધર્મી યુવક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે ગણતરીના દિવસોમાં જ આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષીય યુવકની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો.
એક ચાવજ ગામના આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવકે આજથી ચારેક વર્ષ પહેલાં એક હિન્દુની ઓળખવાળી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવી, ઇન્સ્ટાગ્રામની માધ્યમથી એક અ, પોતે હિન્દુ હોવાની ઓળખ આપી, એક હિન્દુ યુવતી સાથે ફ્રેન્ડશીપ કેળવી, એને અ, ચાર વર્ષ સુધી જુદી જુદી જુ- અ, જગ્યાએ ફેરવી, એની સાથે અડપલા કરી અને એની સાથે દુષ્કૃત્ય કરવા બાબતની ફરિયાદ ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવતા આ આદિલ અબ્દુલ મ- પટેલ વિરુદ્ધમાં, અને આ બાબતની જ્યારે ભોગ બનનારને યુવતીને ખબર પડી તો એ આના ઘરે ગયેલી ફરિયાદ કરવા માટે એના મા બાપને, તો એના મા બાપે પણ આ યુવતીને અ, ધમકીઓ આપેલી. એ બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને અ, દાખલ થવા અ, ફરિયાદ અ, આવતા ફરિયાદીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છોતેર, ચારસો ઓગણીસ, ત્રણસો ચોપન, ત્રણસો સત્યાસી, પાંચસો ચાર, પાંચસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરીને અ, ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે, ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી, એ દરમિયાન આ આરોપી અ, જે અ, અબ- આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ અ, યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ અને ફેરવી અને શારીરિક અડકલા અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે અ, આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે અ, જાહેર કરીશ, તું મને પચાસ હજાર રૂપિયા આપ, નહીંતર અને જો પચાસ હજાર રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ. એવી ધમકીઓ આપીને પચાસ હજાર રૂપિયા પણ એની પાસે માગણી કરેલી. એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા, આરોપીની શોધખોળ કરતા આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
Bureau report, Shubham Upadhyay, Bharuch.